નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે જીઓના પ્લાનમાં વધારો થઈ ગયો છે, રિચાર્જ બહુ મોંઘું થઈ ગયું છે, શાના કારણે આટલું મોંઘું થયું છે એની સંપૂર્ણ માહિતી આપીશું, પણ અમારા વિડીયોને સ્કીપ કરવાની ભૂલ ના કરતા. તો ચાલો હવે વાત કરીએ. એની પહેલાં અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો એટલે અમારા લેટેસ્ટ વિડીયો તમને જોવા મળી જ રહે. મિત્રો, વાત કરીએ 155 રૂપિયાનું 2 જીબી નેટ આવતું હતું, એ 28 દિવસનું હતું હતું, તે હવે 189 રૂપિયા લેશે. 209 રૂપિયા 1 જીબી દાડાનું આવતું હતું, તે 28 દાડાનું હતું હતું, તે 249. 239માં 1.5 જીબી નેટ વેલિડિટી 28 દિવસ અને 299 રૂપિયા. 299માં 2 જીબી ડેટા મળતું હતું, તે 28 દિવસમાં 349. 349માં 1.5 જીબી નેટ એટલે કે 28 દિવસમાં 399માં રિચાર્જ થશે. 399માં 3 જીબી દાડે મળશે એટલે કે 28 દિવસોમાં 449 રૂપિયા. 479 રૂપિયામાં 1.5 જીબી ડેટા એટલે કે 2 મહિનાનું 56 દાડા 579. 533વાળું 2 જીબી ડેટા દિવસે માટે મળતું હતું 56 દાડાવાળું, એ હવે મળશે 629માં. વાત કરીએ ફરી 365માં 6 જીબી ડેટા 84 દિવસ માટે 479નું થઈ ગયું છે મિત્રો. 666 રૂપિયામાં 1.5 જીબી ડેટા 84 દિવસ માટે 799. 719માં 2 જીબી ડેટા 84 દિવસમાં 859 રૂપિયા. મિત્રો, 999 રૂપિયામાં 3 જીબી ડેટા 84 દિવસ માટે મળતું હતું, તે 1199 થઈ ગયા છે. 1559માં 24 જીબી 336 દાડામાં 1899 રૂપિયા. 2999માં 1.5 જીબી ડેટા 365 દિવસ 3599 રૂપિયામાં થઈ ગયું છે. તો મિત્રો, આ હતી જીઓની સંપૂર્ણ માહિતી. અને મિત્રો, વાત કરીએ વોડાફોનની, તો હવે વોડાફોન યુઝર્સને પણ ઝટકો લાગ્યો છે. વોડાફોન યુઝર માટે 21% સુધીનો ભાવ વધારો કર્યો છે. 179 રૂપિયાનો પ્લાન 199 રૂપિયાનો થયો છે. 459 રૂપિયાનો પ્લાન 509માં થયો છે. 365 દિવસ માટે 1799 રૂપિયાનો પ્લાન 1999 રૂપિયાનો થયો છે મિત્રો. અને 269 અને 299 રૂપિયાનો 28 દિવસનો પ્લાન 299 અને 349 રૂપિયાનો થયો છે. 319 રૂપિયાનો મહિનાનો પ્લાન 379 રૂપિયાનો થયો છે. તો આવી રીતે ભાવ વધારો થઈ રહ્યો છે અને વોડાફોનમાં પણ વધારો થઈ ગયો છે જીઓ પછી. અને હવે વાત કરવાની છે કે એરટેલમાં શું થયું છે એની માહિતી આપવી. તો એની પહેલાં આવી રીતે તમે પણ સંપૂર્ણ માહિતી જોવા માટે આ વિડીયોને સ્કીપ ન કરતા. તો હવે વાત કરીએ એરટેલની. મિત્રો, જીઓ બાદ એરટેલનો ઝટકો, તમામ રિચાર્જ પ્લાન થયા મોંઘા, થયો 600 રૂપિયા સુધીનો વધારો. તમામ પ્લાન માટે નવા ટેરિફ 3 જુલાઈ 2024થી લાગુ થશે. રિચાર્જ પ્લાનમાં કરાયો 10થી 21%નો વધારો. તો મિત્રો, આ હતી માહિતી જીઓ, એરટેલ અને વોડાફોનમાં રિચાર્જનો વધારો થયો છે. તો આ માહિતી તમને કેવી લાગી એની સંપૂર્ણ માહિતી આપી છે આપણે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.